આપણા સગા સંબંધીઓને કહેવાનું છે કે કપડા પ્રથા બંધ છે, એટલે એમાં તમારે રોકડ વ્યવહાર કરવો.
અત્યારે આપણે વાલમની અંદર મીટિંગમાં આવ્યા હતા. આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. બોલો ભાઈ, શું કહેવું છે તમારું?
તમારા વિડીયો મજબૂત આવે.
વિડીયો જોરદાર આવે ને ભાઈ?
વિડીયો મજબૂત આવે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
એવું એમ, બરાબર. તો ભાઈ, આપણો મોમાં ઘેર જવાનું હતું ને આપણા સુરેશભાઈ જ અહીંયા આવી ગયા. હા, મોમાં છોકરો જ અહીંયા આવી ગયો ભાઈ. ભાઈ, અહીંયા અમને મહેસાણા કયા એરિયામાં તમારી દુકાન છે? પાર્લર મોટી દઉં ભાઈ, ચેહર પાલન કરીને છે. આપણા હગા જ છે ભાઈ. તમે ગમે ત્યારે ત્યાં જાઓ ને તો ભાઈ આપણું નામ દઈ દેજો, બરાબર ને? ઓળખો?
ઓળખું ના ઓળખું એમ બને ભણા તો.
હા.
ના ઓળખો બને ભણા.
શું કરતા હતા?
એક ભણો, પેલો ભણો, આ ભણો.
સજે બા.
પેલા જમાઈ, એ જમાઈ એ પેલા કુવા ગયો.
ચમ ભા, આવા હાલત કરી દીધા તમે તો?
નાયો હાલ એટલે.
શરીર બગાડી દીધું હો.
તે બગડે તાર.
લાયા હતા ને તમે?
બે લાયા તો ત્યાં આ કોટલો ભાઈ ના છે,
દેખાય જ છે ને એવો ને એવો.
પણ દુખાવો નહીં હતો, એટલે બરો એટલો લ્યો.
હે વાલા ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope તમે બધા મજામાં છો. ડેલી લાઈફસ્ટાઈલનો ડે આજે આપણો છે 70મો અને અત્યારે રવિવારના દિવસે આપણે ઘરે હતા. મારી મધર એટલે બેબી બેન સોણ ભરી, બરાબર. બેબી, હું જાઉં મીટિંગમાં. ખાવાનું શું બનાવે કે આજ? ઓહો, દાળ ઢોકળી બનાય. તો ભાઈ, આપણે રવિવારના દિવસે ઘરે હોય એટલે ભાઈ આપણને દાળ ઢોકળી ખાવાનો મોકો મળે, એટલે કીધું છે કે આપણને દાળ ઢોકળી ભાઈ બહુ ભાવ. બે બનાવજો ભાઈ, બકાવતી ના. હું આવે એમાં બપોરે ખાવા. આપણા બિંદુભાઈ કપડો ધોવો. અને ભાઈ, આજે રવિવારના દિવસમાં એકદમ ભાગા દોડી રહેવાની છે અને આજના દિવસમાં આપણે શું કરીએ છીએ આખો દિવસ એ તમે જોતા રહેજો. અત્યારે તો હું જઈ રહ્યો છું વાલમ મિટિંગમાં. કઈ મિટિંગમાં જઈ રહ્યો છું અને શેની મિટિંગમાં જઈ રહ્યો છું એ તમે આગળ જોતા રહેજો. તો ચાલો ભાઈ, મળીએ થોડા આગળ. મિટિંગમાં જવા માટે આપણે કહીના રેડી થઈ ગયા હતા, પણ એક ભાઈ કે મારે ગોમમાં જવાનું, એની રાહ જોઈ રહ્યો હતો અને આ ભાઈ એની મમ્મીને ભાઈ દવાખાને લઈને ગયો હતો, એટલા માટે ભાઈ મિટિંગમાં થોડું લેટ થઈ ગયું છે.
સમગ્ર વાલમ ગામ વતી આપ સર્વેનું ભાવપૂર્વક આપણા સગા સંબંધીઓને કહેવાનું છે કે કપડા પ્રથા બંધ છે, એટલે એમાં તમારે રોકડ વ્યવહાર કરવો અને રોકડ વ્યવહારની રકમ આપણે રૂપિયા 101 નક્કી કરેલી છે. અને અત્યારે સમય પ્રમાણે આપણે જમણવાર પણ કરીએ છીએ, તો પોતાના કુટુંબ અથવા સગા સંબંધી પૂરતો જ જમણવાર કરવો અને આપણા બધા માટે અમલ કરવા જેવો, ડીજે અને ગરબા બંધ કરવા, આ જેમની વાત છે. હવે આપણે દરેક અભિપ્રાય લઈએ અને પછી એમાં ચર્ચા કરીએ.
અત્યારે વાગે છે બપોરને એક ને આપણો મીટિંગ પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે આપણે ઘરે જઈ રહ્યા છીએ અને આજના દિવસમાં આખા દિવસમાં શું થાય છે જોતા રહેજો. તો ભાઈ, ચાલો મળીએ થોડા આગળ. અત્યારે આપણે વાલમની અંદર મિટિંગમાં આવ્યા હતા. આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. બોલો ભાઈ, શું કહેવું છે તમારું?
તમારા વિડીયો
વીડિયો જોરદાર આવે ને ભાઈ?
વિડીયો મજબૂત આવી, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
એવું એમ, બરાબર.
ભાઈ, તમે આમ 100K જલ્દી પહોંચો એવી આશા હા.
ના ના યાર, તમારા જેવો યાર, તમે આવો ને આવો પ્યાર હાલો ખરેખર દિલથી યાર, બહુ દિલથી બહુ ગમે યાર.
ના ના, સપોર્ટ તો કરવો જ પડે કે યાર, તમે ગમે તે અમારા ભાઈઓ.
જો ભાઈ, મને આ રીતના કોઈ સપોર્ટ કરે તો ખરેખર દિલથી બહુ ગમે યાર.
ના, હું અંદર લખીએ તું કે હું તમારો સપોર્ટ.
એવું એમ? હા, કશો વાંધો નહીં હો. તો ભાઈ, અત્યારે તો આપણે મીટિંગથી અત્યારે જઈ રહ્યા છીએ ઘરે અને આગળ શું થાય છે વિડીયોમાં જોતા રહેજો. તો ભાઈ ચાલો મળીએ થોડા આગળ. આપણે ઘરે આવી ગયા છીએ સંજયભાઈ, ચાલો. તો ભાઈ, આપણે મીટિંગની અંદરથી ઘરે આવી ગયા છીએ, એટલે કે મીટિંગમાં જઈને અત્યારે ઘરે આવી ગયા છીએ. તો ઘરે એકણ જમવાનું હતું પણ આપણે ત્યાં જમ્યા નથી. બે દારૂ કોઈ બનાય કે નહીં બનાય? તો ભાઈ આપણે જમી લઈએ, જમીને મળીએ. જો આપણે ઘરે હોય ને તો ભાઈ આપણને દાળ ઢોકળી બહુ ભાવે, એટલે હું મમ્મીને મારા બેબીને બનાવવાનું કીધું હતું એટલે બનાવી છે. અને આપણે જમીને આપણે ક્યાં જવાનું છે એ વિડીયોમાં જોતા રહેજો. હજુ પણ બહાર જવાનું છે, જેમ કે રવિવારનો દિવસ હોય એટલે આપણો નવરા તો બિલકુલ ના હોય, કેટલા બધા કામ છે. તો આગળ ક્યાં જઈશું એ જોતા રહેજો. તો ચાલો જમીને મળીએ થોડા આગળ. એટલે સુરત તમે હોય આયા, અમે અહીંયા આવતા હતા મોમા ઘેર.
હા, તમારે તો અભરા એમ કે
તે તમે ક્યાં ના આવ્યા હાલા?
હાલ આયા અમે.
તે અમે તો અહીંયા આવતા હતા.
એ કાં આવે?
તો અમે લાલમ બે હાલ જઈએ.
હેડો તાન.
તો તમે તો રહ્યો હોય કણ.
આપણે અંગા અંગા જઈએ.
હંગાત તો જાણે યાર ભાઈ.
હા.
તો ભાઈ આપણો મોમા ઘેર જવાનું હતું ને આપણા સુરેશભાઈ જ અહીંયા આવી ગયા.
હા, તો મોમાં છોકરો આવી ગયો કે.
હા, મોમા છોકરો જ અહીંયા આવી ગયો ભાઈ.
હા, ખાવાનું જમી લીધું આ સિવાય.
કઈ ના ભાઈ સુરેશ જમી લીધું. જો અલ્પેશ, અરે અલ્પેશભાઈ, આપણો મોમા ઘેર નહીં તો જવાના હાલ જ.
હા,
અમે ભાઈ મોમા ઘેર જઈએ ને અમારા મોમા છોકરો જ ભાઈ સુરેશભાઈ હોય આવી ગયા. જો
કેવું ચાલે કે?
વગન ખબર હે.
કેવું ચાલે?
ચાલો, શું ચાલે?
તો જઈએ સુરત.
આ સિવાય ગયા.
એવું
એ રોટલા જમ્યા, રોટલા જમીને આવ્યા.
એવું
તમે ફોન ના કરીએ તો અમે ના કરો તો.
કિંજલ આવી?
બધો આવ્યો આખો ફેમિલી.
તે લાલા સુરાન તો વાર થાય કે આપણે નીકળીએ. સુરત તમે આવો તાણ અમે જઈએ.
તો હા, અમારે વણાકલા જવાનું હજુ તો, એટલે
એવું એમ?
બે સિરા.
અમારે સારી ખબર લેવા જવાનું છે.
અને કિંજલ આવી?
હું આયા.
હા.
તો ભાઈ ચાલો આપણે તો નીકળીએ મોમા ઘેર લે અને મળીએ થોડા આગળ.
બધું મેં કાંઈ.
હવે અત્યારે વાગ્યા છે 3:21 જેવી થઈ છે અને આપણે મામાના ઘરે આવી ગયા છીએ. આપણા મહેમાન પણ આવ્યા છે અહીંયા, જયદીપજી ભાઈ. અહીંયા અમને મહેસાણા કયા એરિયામાં તમારી દુકાન છે? પાર્લર મોટી દઉં ભાઈ, ચેહર પાર્લર કરીને છે, આપણા હગા જ છે ભાઈ. તમે ગમે ત્યારે ત્યાં જાઓ ને તો ભાઈ આપણું નામ દઈ દેજો, બરાબર ને? અને બીજી કઈ જગ્યાએ આપણે પેલા હજી ગોટા રે એના જોડે ને પેલા દાદા દાદીના ભાઈ ગોટા છે ને, ભોંડું ને, ના મોટી દઉં, મોટી દઉં ભાઈ, પેલા દાદા દાદીના જે ગોટા છે તેના એક્ઝેક્ટ બાજુમાં શું નામથી બનાવી બીજું? ચેહર પાર્લર કરીને બનાવ્યું છે, આપણા હગા જ છે ભાઈ. તો તમે ગમે ત્યારે ત્યાં જજો તો આપણું નામ લઈ દેજો, બરાબર? બરાબર ભાઈ, તમારે કંઈ કહેવું હોય તો?
બોલો કઈ યાર, કોક તો બોલો. કેવું ખેતીમાં બધું, આના ધંધા પાણી કેવું કયો? ખેતીવાડી સારી હે ને? તો ભાઈ આપણે ઘણા દિવસે મામાના ઘરે આવ્યા છીએ. ઘણા દિવસે આવ્યા ને? બા, શું કરો હો?
આ જો કના.
ઓળખો?
ઓળખું જ ના ઓળખું એમ બને ભણા તો.
હા.
ના ઓળખો બને ભણા. જો એક ભણો, પેલો ભણો, આ ભણો.
શું કરતા હતા? સજે બા.
પેલા જમાઈ, એ જમાઈ એ પેલા કુવા ગયો.
ચમ બા આવા હાલત કરી દીધા તમે તો?
નાયો હાલ એટલે.
શરીર બગાડી દીધું હો.
એ બગડે તારે.
બા ચો અહીં?
પેલા કુવા નહીં ગયો?
હા.
પેલા કુવા હવે.
અને અન્ય?
હે?
અન્ય?
અન્ય પોણામાં તો હવે આવ્યો છે લાઈટ જઈ કે.
હા.
પોણા જ હવે.
નહીં તો લાઈટ.
પોણા.
બા વળી કણ આવ્યો?
ઓય તને એ ગયો ને તમે ઓય.
બાના ખબર હતી મેં આયા?
કઈ
બાને નહીં ખબર હોય.
ખબર નહીં. નહીં ખબર.
ખબર નહીં કોક જાય કે.
અને આવ્યો તો લુગડો બદલે ભાઈ. હા હા.
હા.
બા વાત થઈ ગયું?
હાલનાર તો થાય.
એમ નહીં કહેતો, તમને પગે દુખાતી એનું હોત થયું કે નહીં?
કેવું થાય? પગે એટલું જ દુખાય.
બે પગે હેડાતું નહીં, આટલો આટલો બરોબર.
હવે ચાલજો અરે હા.
અંજીસર ના લે, અંજીસર લે લે ના કરતો આખો દાડો.
હવે તો પછી ઠેઠ ને.
કોઈ તો હતા દાડા.
ના લેવાય અંજીસર, તમે ના તો પાડી અમે.
હે ભણા, હવે તો ઠેઠ પછી હવે ચારજો અરે તો ના અડે હવે આ જમાનામાં.
હા. હો. પણ અંજીસર ના લે લે કરાય ભાઈ, એમ કહું.
પણ લેવું પડે, દુખાવો થાય એટલે.
ના લેવાય, આખો દાડો ના લેવાય અંજીસર.
પણ તો રોજ ને રોજ એન્જી ચાલે. બાઈક બાળી જશે બાઈક.
ના ના.
એવું ના હોય, દુઃખ થતું હોય તો બાઈક ભરી દે એમાં તો.
હા, પણ મોચા ના પાડ જવાની.
તાર
આપણે એક બીજી એક્સ્ટ્રા લાવીએ, ચાર પૈડા વાળું બાઈક, ત્રણ પૈડા વાળું.
એમને પૈસા ભાગવાનું કોને હવા થતો છે?
એ તો હું એ ચલાવીને હેડું. મને આ બે પૈડા વાળું જે નહીં આવડતું.
મને રિક્ષા લઈ આવજો. અમદાવાદમાં બનાવીએ રિક્ષા.
લાલ અમે વેચી મારા સસ્તા.
હા, તો એક્ટિવા લાયા હતા ને તમે?
બે લાખ તો ત્યાં આ કોટલો ભાઈ ના છે ને.
દેખાય જ છે ને એવો ને એવો.
પણ દુખાવો નહીં, હચોળ ચૂંટણી પર એટલો લ્યો. દવાખાનું છે ને તે ચાર જણા ચલવા બે કે ચાલો.
આપે હવે 555ની ગોળી આવે, એ ગોળી ખાવાની.
મેં કીધું કોઈ ચાલો નહીં, હચોળ દુખાવો નહીં.
ગમે તે દુખતું હોય ને 555 ખાવાની.
આટલો બધો
કોણ?
હા.
આટલો બધો રોલ હોય, એક પેલો પૂંઠો બેઠો અને આ નથી.
500 પર આવે, 555 ગોળી ખાઈ લેવાની એટલે કમ્પ્લીટ.
આપણે મામાના ઘરેથી ઘરે આવી ગયા હતા અને રાત્રે જમ્યા અને પછી બીજા બધા ઘણા બધા કામ હતા એ પતાયા અને પછી અત્યારે આપણે રાતે ઊંઘી ગયા અને અત્યારે સવારે વિડીયો એડિટિંગ કરવા માટે ઉઠ્યા છીએ. તો આ બ્લોગને તો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો bye bye, thank you so much for watching. તો ચાલો મળીએ એક નવો બ્લોગ લઈને. તો બાય બાય.